રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલ, જય ઠાકરધણી, જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ, મહાદેવ હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપુલે, બિલકુલ મોજમાં રહેવાનું છે. વાગ્યા છે અત્યારે 7:45 અને બસ મસ્ત મજાની સવાર પડી ગઈ છે અને આપણે પહોંચી ગયા છીએ બોટાદની અંદર, એટલે કે સાળંગપુર હનુમાનજી મહારાજના ધામમાં. એટલે કે હજી અહીંયાથી સાળંગપુર થોડુંક એવું દૂર છે. આજે જવાનું છે આપણે સાળંગપુર દાદાના દર્શન કરવા અને તમને બધા લોકોને પણ દર્શન કરાવવાના છે. તો વિડીયો છોડીને ક્યાંય ના જતા, અત્યારથી કહી દઉં છું, દાદાના દર્શન કરજો અને બસ મસ્ત મજાની ધન્યતા અનુભવજો. અને એ બેકગ્રાઉન્ડમાં તમે બધું જોતા હશો કે બધું નવું નવું છે. તો હા, આપણે જ્યાં રાત્રિ રોકાણ કર્યું હતું એ પ્લેસ છે. જો કોઈ ઓળખી ગયા હોય કે આ બોટાદની અંદર આવેલું કયું પ્લેસ છે, તો એ તમારા લોકોએ કમેન્ટ્સ કરવાની છે. અને સાથે સાથે આપણે પ્રજ્ઞાને અત્યારમાં કોલ કર્યો હતો, પણ હવે ખબર નહીં તમારા લોકો સાથે એમને ઇન્ટ્રો શેર કર્યો છે કે નથી કર્યો. એમનો કોલ રિસીવ થયો નહોતો, એટલે મે બી મા દીકરી બંને સૂતી હોવી જોઈએ. અને એક કદાચ ઇન્ટ્રો પણ આગળ આમાં જોવા મળે અથવા હું જે ઇન્ટ્રો કર્યો છે એનાથી અગાઉ પણ જોવા મળે. આમાં ખબર નથી પડતી હું શું બોલું છું. કેમ કંઈ નહીં, મસ્ત મજાનું આપણે અહીંયા વાતાવરણ છે, એટમોસ્ફિયર છે અત્યારમાં. અને બસ હવે સુરેશભાઈ અમારે છે એ થોડા ફ્રેશ થવા ગયા છે, નાવા ગયા છે ને એ નાઈને આવે એટલે પછી આપણે નીકળવાનું છે સાળંગપુર સીધે સીધું. સાળંગપુરથી પછી પાછા આપણે રિટર્ન જુનાગઢ જવાનું છે. તો ચલો સુરેશભાઈ નાહી ધોઈને ફ્રેશ થઈ જાય ત્યાં સુધીમાં આપણે કપડાનો થેલો ને બધું જે કંઈ પણ પેક કરવાનું છે પેક કરી લઈએ. અને સાથે સાથે નાની એવી તમને આ રૂમ્સની ટૂર પણ કરાવી દઉં. ટૂર્સ કરાવું ત્યાં સુધીમાં તમે લોકો વિડીયોને લાઇક ન કરી તો લાઇક કરજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને સાથે સાથે બેલ આઇકન પ્રેસ કરવાનું પણ ના ભૂલતા. મેઇન ગેટ છે એટલે કે એન્ટ્રી કરો એટલે સીધું અહીંયા આ રીતના હોલ આવે છે. અહીંયા જે અમારો સામાન થોડોક અસ્તવ્યસ્ત પડ્યો છે અને આ રીતનું અહીંયા કંઈક ઇન્ટિરિયર ને બધું ડિઝાઇન કરવામાં આવેલું છે, બહુ જોરદાર છે, મસ્ત મસ્ત છે. અને અહીંયાથી તમે સીધા અંદર જાઓ એટલે આ સાઈડ બધું ટોયલેટ ને વોશરૂમ ને એ બધું આવે છે. અને આ સાઈડ કંઈક દિવાલમાં આ રીતના ડિઝાઇન કરેલી છે, જોરદાર જમાવટ આવે છે. એમ જ છે કે અહીંયાથી ક્યાંય જવું જ નથી. અને બાકી અમારો રૂમ કંઈક આ રીતના હતો. અહીંયા એક ટીવી આપેલું છે, બાકી એક ટેબલ છે, ચેર છે અને સાથે સાથે અહીંયા પણ એક સોફોનું આપેલું છે. અહીંયા પણ અમારા કપડાને બધું પડ્યું છે. અને બાકી અહીંયા એક ટીપોય અને બેડની બાજુમાં બે બાજુ છે સાઈડ ટેબલ. તો આ રીતનું કંઈક પીઓપીમાં ડિઝાઇન કરેલી છે, જોરદાર છે, મસ્ત મજાનું છે. તો કંઈ નહીં, ચલો ટૂર તો કરાવી દીધી. ઝડપ ઝડપથી હવે સુરેશભાઈ તૈયાર થાય એની વેટ છે ને પછી આપણે નીકળવાનું છે સીધું સાળંગપુર ધામમાં. ચા પાણી બધું પી લીધું, હવે જઈએ આપણે દાદા પાસે.
દાદા પાસે.
સીધા દાદા કોલિંગ, બરોબર ને?
જય કષ્ટભંજન
જય કષ્ટભંજન મહાદેવ, મહાદેવને સોરી, જય કષ્ટભંજન હનુમાનજી મહારાજ. ને અત્યારે બસ સ્ટેન્ડે ચા પાણી ને બધું પીધું અને હવે અહીંયાથી સીધા જઈએ આપણે સાળંગપુર. સાળંગપુરથી દર્શન કરીને સીધી લીટી થવાની છે હવે જુનાગઢ.
Junagadh direct back to pavilion.
હા, Back to pavilion. જય હો દાદા કી. આવી ગયું છે સાળંગપુર ધામ. બસ હવે થોડીક દૂરી છે. કેમ સુરેશભાઈ?
બરાબર છે, આવી ગયું. કાલના જે વસ્તુનો જે ઇંતજાર કરતા હતા અત્યારે આપણે પૂરો થશે.
પૂરો થશે. જય હો હનુમાનજી મહારાજ કી.
જય.
ગાડીઓનો ટ્રાફિક જોઈને તો એવું લાગે છે કે આજે ફૂલ ટ્રાફિક હશે, કારણ કે શનિવાર છે અને દાદાનો દિવસ છે. જોઈએ છીએ હવે કેટલીક વાર લાગે છે આપણે. દાદા જાજાને બોલાવ્યા હો આજે.
સાચી વાત છે, આજે બહુ ફૂલ ટ્રાફિક છે.
ફૂલ ટ્રાફિક છે.
શનિવાર
જય બજરંગબલી મહારાજ. ટ્રાફિક નથી હો સુરેશભાઈ,
ટ્રાફિક નથી આજે, આરામથી દર્શન.
આરામથી દર્શન થશે. અને ચલો હવે ફટાફટ આપણે લાઈનમાં લાગી જઈએ. ક્યાં? અહીંયાથી?
અહીંથી.
અહીંયાથી
હા ભાઈ, બહુ મજા આવી ગઈ ખરેખર, બહુ આનંદ.
મસ્ત મજાના ટ્રાફિક નહોતો તો દર્શન ને બધું વ્યવસ્થિત થઈ ગયું છે ને હવે જવાનું છે પેલી શોપ પર. શોપમાંથી આપણે થોડું ઘણું ખરીદી કરવાની છે, ખરીદી કરીને પછી નીકળી જઈએ સીધા જુનાગઢ, બરોબર ને? દાદાનો હુકમ હતો તો આજે આપણે પહોંચી ગયા. હવે પાછા જોઈએ છે ક્યારે હુકમ થાય છે આપણો દાદાના સાનિધ્યમાં.
સહી છે,
સહી હે, સહી હે. આપણે ખરીદીને બધું તો કરી લીધું છે, હવે જેટલું લીધું છે ને એ બધું ઘરે જઈને તમારા લોકો સાથે શેર કરશું, બરોબર ને સુરેશભાઈ?
બરાબર છે,
હવે અહીંયાથી આપણે ફટાફટ નીકળી જઈએ. બાકી મસ્ત મજાની બધી હનુમાનજી મહારાજની મૂર્તિ ને બધું છે, છબી ને, અને લોકો પણ એટલા છે અત્યારે અહીંયા.
બરાબર.
ગરમી અત્યારે એટલી થઈ પડી છે હવે સુરેશભાઈ, તડકો બહુ વધી ગયો છે.
બહુ ગરમી છે, બહુ તડકો છે.
અને બેકગ્રાઉન્ડમાં કિંગ ઓફ સાળંગપુર આપણે હનુમાનજી મહારાજ ના દર્શન થતા હશે.
જય હનુમાનજી.
હવે અહીંયાથી સીધો સંઘ આપણો હવે પોકશે જુનાગઢ, આપણી ગિરનારી પાવન ભૂમિમાં, બરોબર ને?
જુનાગઢ. જય ગિરનારી,
જય ગિરનારી, જય ગિરનારી નહીં પણ અત્યારે જય બજરંગબલી બોલવાનું છે.
જય બજરંગ બલી.
ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મોજમાં ને? અમારી મોજ પણ કન્ટિન્યુ છે. સાહેબજી રોકાઈ ગયા હતા સાળંગપુર, મીન્સ કે બોટાદ, અને અહીંયાથી એમને ઇન્ટ્રો કરી લીધો છે. આપણે અહીંયાથી ખાલી બતાવવાની જ જરૂર છે. ને અહીંયા નાની દીકરીના બેના હાલે છે રમકડા ને રમવાની વાતો, પણ રમવું ઓછું હોય ને રોવું વધારે હોય, આવું કંઈક હોય. વાગી ગયા છે 9:45 જેવું. તો ચલો આપણે ચા પાણી નાસ્તો બધું થઈ ગયું, નહીં ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. હવે આગળ આગળ કન્ટિન્યુ કરીએ. પહેલા વિચાર છે સિયાનો જે ફોટો છે ને એ પેલી મેથી લગાવી છે ને એમાં લગાવવાનો, પહેલા એ કરી લઉં, પછી બીજું આગળ આગળ જોઈશું. અને સાહેબજી ક્યારે એન્ટ્રી કરે ઘરે એ જોઈએ આગળ આગળ, કેમ કે નક્કી નથી. સવારમાં વહેલા નીકળવાનું કહેતા હતા ને એની જગ્યાએ હજી નીકળ્યા નથી, હજી તો એમના સરની ઘરે જાય છે ને એવું બધું છે.
જોઈએ શું શું કરે છે એ આગળ.
2 વાગ્યા છે અને બસ જસ્ટ હજી આપણે ઘરે પહોંચ્યા છીએ. અને તમારા લોકો સાથે આપણે સાળંગપુર હતા ત્યારે કીધું હતું કે શેર કરીશું કે આપણે અહીંયાથી શું શું ખરીદી કરી છે. તો પેલા કીધું ચલો થોડું ઘણું ખાઈ પી લઈને અને પછી શું શું લાવ્યા છે એ તમારા લોકો સાથે શેર કરીએ. અને બીજું શું કહેવાનું હતું મારે ભૂલાઈ ગયું, કંઈ નહીં, સારું હાલો યાદ આવે ને ત્યારે વાત પાછી. આપણે ખાઈ પીને ફ્રી થઈ ગયો છું હવે. અને બસ આપણે સાળંગપુરથી એક આ ફોટો ફ્રેમ લીધી છે આપણે દાદાના, અને આ ઓફિસ માટેની છે. આપણે ઓફિસે જે ચેમ્બર છે ને એમાં લગાવવાનું છે. અને બાકી આપણે સિંગાડા સાહેબ માટે એમને મગાવ્યું હતું, તો આ રીતના ફોર વ્હીલમાં જે આપણે છે એ રીતનું કિચન ટાઈપનું છે એ એમના માટેનું છે. અને બાકી આપણે આ મેઇન ગેટ ઉપર લગાવવા માટે ઓમ નમો હનુમતે ભય ભંજનાય સુખમ કુરુ ફટ સ્વાહા. અને આની અંદર છે એ જ્યારે પણ આપણે ગાડીની અંદર લગાડીશું ને ત્યારે તમારા લોકો સાથે શેર કરીશું, ત્યાં સુધી તમારા લોકોએ વેઇટ કરવી પડશે. ગણપતિ છે એટલું હું કહી દઉં, પણ બહુ મસ્ત મજાના છે, એન્ટિક ટાઈપ ગણપતિજી મહારાજ છે. એટલે એમને જ્યારે પણ આપણે ગાડીની અંદર પેલા લગાવીશું ને ત્યારે તમારા લોકો સાથે શેર કરીશું. હાલો તો હવે થોડીક વાર આપણે આરામ કરી લઈએ અને પછી પાછા મળીએ છીએ. બપોર વચ્ચે આપણે ગયા હતા ખાઈ પીને ગામમાં, કીધું કે આપણે થોડી ઘણી ખરીદી કરવાની છે સિયાની, તો સિયાની ખરીદી કરવા ગયા હતા. સિયાની ગોદડીના કાપડ લેવા ગયા હતા, બીજું કંઈ ખરીદીમાં નથી, કારણ કે અમારે હમણાં અમને છે ને ચસ્કો લાગ્યો હોય ગોદડિયું બનાવવાનો.
એ ચસ્કો નથી લાગ્યો, આપણે પેલી નાની ગોદડી હતી ને એ સોનુબેન ને આપી, અને સિયા મોટી થઈ ગઈ તો એને એ ગોદડીઓ નાની થતી હતી, સિયા માટે મોટી ગોદડી બનાવી હતી.
તો હા
અને એક નીચે જે સુવડાવવા માટે આપણે મોટી ગોદડી કે એવું કંઈ બનાવ્યું નથી ને, એટલે એક એવું બનાવવું હતું કે શિયાળો આવે છે ને નીચે સુવડાવીએ ને તો, એટલે હું કાપડની જ કરવાની કહેતી હતી બેડશીટની. તો મમ્મી કહે કે રૂ વાળી કરી કે એકાદી, એટલે રૂ હોય ને તો કે હું ફોરે અને નીચે હુવડાવી હોય ને તો. અને હવે મમ્મી થોડોક ટાઈમ જ છે એટલે છે ત્યાં સુધીમાં આપણે કામ કાઢી લઈએ આપણું કરવાનું હોય એટલા.
અને બાકી આપણે સુરતથી જે ગોદડિયું મગાવી હતી ને એમની ઇન્ક્વાયરી બહુ એટલે બહુ આવે છે, વોટ્સઅપ પર છે, ઇન્સ્ટાગ્રામ પર છે, ભાઈ તમે સુરતથી ક્યાંથી લીધી હતી, એમનું એડ્રેસ આપો.
એડ્રેસ
પણ હવે એમાં અમે હે ને શું કે એડ્રેસ કોઈની સાથે શેર કરી શકીએ એમ નથી, કારણ કે આપણે કલ્પેશભાઈ ને એ લોકો છે ત્યાં, એ લોકો બજારમાં જુદી જુદી જગ્યાએથી રખડી અમારા માટે અને એ ગોદડીઓના કાપડ એમને ભેગા કર્યા હતા ને પછી ગોદડીયું ત્યાં એમને સીવડાવી હતી. એટલે હવે અમારે એક્ઝેક્ટ એડ્રેસ તો તમને લોકોને કેમ કેવું, એટલે તમને લોકોને અમે નથી કહેતા. બાકી આપણે રિપ્લાયમાં તો આ જ રીતના કહી દઈએ, પણ કીધું હાલો આજે વિડીયોમાં કહી દઈએ ને તો બધાને ખ્યાલ પડી જાય. એટલે નેક્સ્ટ ટાઈમ હવે અમારે બધા લોકોને પર્સનલી આ રીતના જવાબ ન આપવા પડે.
નહીં આપવા પડે.
અને બાકી હજી એક ક્વેશ્ચન છે ગઈકાલના વિડીયોમાં, હું હતું એ તું મને કહેતી હતી હમણાં, હા, ઝુમ્મર.
ઝુમ્મર
આપણે જે મંદિરમાં ઝુમ્મર લગાવ્યું છે, ઝુમ્મર ક્યાંથી લીધું છે? તો એ ઝુમ્મર આપણે વૈભવ ફાટક આવે જ ને જુનાગઢ, ત્યાં એક ગલીમાં છે ને આપણે ઇલેક્ટ્રિકની મોટી હોલસેલની દુકાન છે, ત્યાંથી લીધેલું છે. પછી ભાવિકાબેન ગોંડલિયાનું ક્વેશ્ચન નથી, પણ એમનું એવું કહેવાનું છે કે તમારું મંદિર અંદર અને બહાર બંને સાઈડથી મને ફોટા મોકલજો, કે મને તમારું મંદિર બહુ ગમે છે. તો ચોક્કસથી તમને ફોટા હું મોકલી આપીશ. અને હવે કઈ બાકી રહે છે? હા, પેલા જયેશભાઈ અમેથિયા જે માટલાવાળા છે એમના નંબર શેર કરો.
નહીં.
તો એ નંબર ઓલરેડી મેં જેમને કમેન્ટ કરી હતી એમને કમેન્ટ્સમાં શેર કરી જ દીધેલા છે. બસ આવા નાના મોટા તમારા બધા લોકોના ક્વેશ્ચન હતા, તો કીધું ચલો ક્વેશ્ચનના આન્સર પણ થઈ જાય અને સાથે સાથે હા
અને બીજું મોટા મોટો ક્વેશ્ચન બધાનો એક જ છે, જે અમારી પર્સનલ લાઈફ છે, તો એ અમે શેર નથી કરી શકતા અને નહીં કરીએ, કેમ કે ઘરની વાત ઘરમાં રહીએ ત્યાં સુધી જ સારું છે. કેમ સાહેબજી?
હવ
બાંધી મુઠ્ઠી લાખની એના જેવું છે. તો કોઈની પર્સનલ લાઈફમાં ઇન્ટરફેર કરવી એના કરતાં જો તમને વ્લોગ મજા આવે છે તો બસ હસી ખુશીથી મોજ જીવો, જોવો અમારો વિડીયો અને અમારી સાથે તમે પણ મોજ મસ્તી કરો, બસ બીજું શું જોઈએ? કેમ સાહેબજી?
હવ
અને તે ગઈકાલના વિડીયોમાં અમે અહીંયાના બધા ફેમિલીનો તો આભાર માન્યો, પણ જીવાણી પરિવાર અને ગાબાણી પરિવારનો આભાર માનતા ભૂલાઈ ગયું હતું. તો thank you so much, તમે પણ અમને એટલો જ સપોર્ટ કર્યો છે જેટલો અહીંયાથી બધાએ સપોર્ટ કર્યો છે, એ માટે thank you, thank you, thank you so much Gabani પરિવાર અને જીવાણી પરિવાર.
એટલે ગાબાણી પરિવારને હમણાં હે ને ભીં પડી ગઈ હતી, દુકાન ફેરવી ને અને દુકાન હજી સામાન ઓમાં ભરી રહ્યા ત્યાં વરસાદ કે મારું કામ દે ધનાધન.
હા,
કલ્પેશભાઈએ કીધું હતું કે આવું બન્યું, પછી કે પાછી સામાન હતું આમ કે એડજસ્ટ કર્યું, ઢાંક્યું ને એવું બધું કર્યું, પણ કઈ વાંધો નહીં. હવે દિવાળી એ લોકો છે ને આવવામાં એવું છે કે આ વખતે અમે 10 જ દિવસ આવવાના છીએ દિવાળી ઉપર.
10 દિવસમાં 2 દિવસ તો અમારું જુનાગઢ ગોતી રાખજો,
આ 10 દિવસમાંથી નહીં, 7 દિવસ ઓલરેડી એમના ફિક્સ છે બધા પ્રોગ્રામ, બાકીના 3 દિવસ કે અમે ઘરે રહેશું. એટલે આ વર્ષે તો કે નહીં હોય,
એવું નહીં હાલે, એકવાર તો તમારે આવવું જ જોઈએ.
ના પાડે એ તો તારા હવે ફોન કરીને પ્રજ્ઞાબેનને કહેવાનું.
અને લગભગ તમે આવશો ને ત્યારે જ આપણું સરકડિયાનું જમણવાર થશે ને સરકડિયા તમે લોકો પણ નથી આવ્યા, એટલે આવવાનું છે એ ચોક્કસ આવવાનું છે, એમાં કોઈ આનાકાની નહીં કરતા. તમે એમ માનશો કે અમારું ફેમિલી કોઈ છે નહીં, તમે ના પાડશો કે અમે નહીં આવીએ ને એમ કહેશો ને તો, અને બાકી બાદ તમને બધી વાતની ખબર છે, તો તમે એવું નહીં કરો કે તમે એવું નહીં માનો કે ચાલો પ્રજ્ઞાબેનનું કોઈ નથી, તમે છીએ. અત્યાર સુધી તમે એમ કીધું હતું, તો હવે આગળ તમે આવશો તો અમે માનશું કે નહીં તમે અમારા માટે છો.
આઈ છે અત્યારે કેટલા આમાં દેખાતું નથી મને, હજી 7:45 વાર છે. અને જે ક્યારની મહેનત કરતી હતી પ્રજ્ઞા એ ફાઇનલી રિઝલ્ટ સામે છે હમણાં થોડીક ક્ષણોમાં. કેમ હું હો
હો થાકી ગયા રિઝલ્ટ સામે લઈ આવવામાં.
રિઝલ્ટ લઈ આવવામાં થાકી ગઈ વાત સાચી, પણ બની છે મસ્ત ગોદડી, કારણ કે અમારે ઢીંગુબેનને હવે મજા આવશે. જો આ રીતના આખી આમ ગોદડી બનાવી છે ત્યારે જમાવટ આવી જાય એવી.
એક બનાવી છે ને એક હજી બનશે.
અને હજી એક બનાવવાની છે. અને બીજું આ ગોદડીનું કાપડ આપણે જુનાગઢમાંથી જ લીધું. તો આ ગોદડીનું કાપડ ક્યાંથી લીધું એ જાણવું હોય તો કમેન્ટ કરજો, તો આપણે કહેશું, અત્યારે નથી કહેવું. અને બાકી ખાવામાં લઈ આવ્યા છીએ હવે પાંડેજી પાર્સલ પોઈન્ટમાંથી મલાઈ કોફતા. આજ મન થઈ ગયું, કીધું મલાઈ કોફતા ખાઈ નાખીએ સ્વીટ સ્વીટ.
કેવા આવી છે
કા કેવાય છે એટલે સારા જ હોય.
ગયડાઈ છે.
તે ગયડા છે ને, મલાઈ કોફતા કોને કે ગયડાનું હોય તો જોરદાર જમાવટ આવી જાય એવું છે. મમ્મીને તો બે હાલશે કોફતા. હું એમ કા હું કામ?
મમ્મી આ દેખીને કઈ નહીં ખાય. કોફતા જ બે આવ્યા છે.
હે?
કોફતા જ બે છે આખા.
બે હે તો કાંઈ નહીં, વાંધો નહીં, બીજું હું ખાઈ કાઢીએ આજ.
પછી પંખો કરજો, મરસિયા નહીં રહે.
હા હા લે, હા હા, તો અત્યારે અવાજ નાખવા માંડી હોય નો રે હોય તો કઈ નહીં. હારું હાલો, હવે પેલા ખાઈ પી લઈને પછી પાછા આપણે મળીએ છીએ આગળ. વાગ્યા છે અત્યારે 9:10 ને બસ હવે આપણે ઠાયકા છીએ આજે, કારણ કે ટ્રાવેલિંગ બહુ લોંગ થઈ ગયું હતું અને એમના હિસાબે આ થાક બહુ લાગ્યો છે ને પાછો તમે જોયું એમ બપોરે આવીને સીધા આપણે ગામમાં જતા રહ્યા હતા. પેલા ગોદડીના કાપડને એ બધું ખરીદી કરવાનું હતું, કારણ કે આવતીકાલે પાછો થાય છે રવિવાર, તો રવિવારના દિવસે પાછું ખુલ્લું ના હોય ને અમારે એમને પાછું ભૂત સવાર થાય ને તો તે જ દિવસે ને તે દિવસે બધું કામ એમને આટોપવું હોય. તો ફાઇનલી એ બધું આપણે લઈ આવવાનું, ગોદડી પણ બની ગઈ છે અને હવે બસ માતાજીની આરતી શરૂ થઈ ગઈ છે આપણે અહીંયા ઘર પાછળ જ્યાં ગરબી થાય છે ત્યાં. કદાચ બેકગ્રાઉન્ડમાં તમને સંભળાતી હોય તો સંભળાતી હોય. અને આપણે જવાનો પ્લાનિંગ તો હતો કે કીધું હાલો આજે ક્યાંક જઈએ આપણે, આવતીકાલે રવિવાર છે તો. હવે અમારા સિયાબેન સૂઈ ગયા છે અને સિયાબેન જાગે ત્યાં સુધીમાં તો લગભગ મોડું થઈ જશે અને સિયાબેનને કંઈ ઘરે એકલા મૂકીને તો જવાતા નથી. તો થોડીક વાર એમને પણ બહાર નવું વાતાવરણ મળે તો માઇન્ડમાં થોડુંક આમ કહીએ તો ફ્રેશનેસ અનુભવાય. પણ કંઈ વાંધો નહીં, હજી તો આજે ત્રીજું નોરતું છે, હજી તો 7 દિવસ બીજા બાકી છે. ક્યારેક તો આપણે 7 દિવસમાંથી એક દિવસ તો ચક્કર લગાવીશું. ને જુનાગઢમાં કઈ કઈ જગ્યાએ સારામાં સારી ગરબીઓ થાય છે એ તમારા લોકોએ કમેન્ટ્સ કરીને જણાવવાનું છે. જુનાગઢમાં જેટલા લોકો બિલોંગ કરે છે ને, વણઝારી ચોક છે, રંગમહેલ છે, પછી નરસિંહ મહેતાનો ચોરો છે, એ સિવાયની ત્રણ, આ ત્રણ કીધી, એ સિવાયની કેટલી ગરબીઓ થાય છે સારામાં સારી એ તમે કહેજો. અને હા, એક ભવનાથમાં પણ બહુ મસ્ત થાય છે દત્ત ચોકમાં, જ્યાં આપણે ગયા વર્ષે જતા હતા, પણ આ વર્ષે હજી ત્યાં જવાનો મોકો મળ્યો નથી. હાલો તો હવે બીજું કંઈ નહીં, વધારે કંઈ વાતોચીતો નથી કરવી. બેન બા ઉઠી ગયા લાગે છે, અવાજ આવ્યો. અને સુવિચાર સાથે આપણો આજનો જ આ બ્લોગ અહીંયા પૂરો કરીએ. તો આજનો સુવિચાર કંઈક એવો છે, બધાય સ્વાર્થમાં કંઈક ને કંઈક તો હિસાબ હોય જ છે. આપણે કોઈ પણ વસ્તુ આમ કામ કરીને તે સ્વાર્થ વિના નથી કરતા, અને સ્વાર્થ જો આપણો પૂરો ન થાય ને તો ભગવાન પણ ખરાબ લાગે છે. આ બાબતે તમારા લોકોએ શું કહેવું છે એ તમે કમેન્ટ્સ કરીને ચોક્કસથી જણાવજો. બાકી હવે મળીશું આવતીકાલે નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને બબ્બાઈ, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. શાંતિથી રહેજો અને શાંતિથી રહેવા દેજો.